માતાજી, મારા વિડીયોમાં જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. 7:30 વાગી જશે. આપણે શું કામ હોય? કચરા કાઢવાનું, વાસણ કરવાના હોય. બાયડિયાને તો બીજું શું કામ કરવાનું હોય? એટલે સવાર પડી જશે, કામ બામ કરવાનું ચાલુ કરી દીધું છે. બધું મારા ઘરની ફેમિલી હજુ હુઈ રહી છે. ચલો તમને હું બતાવું. હાર્દિક ને હાર્દિકના પપ્પા. અમારે ઘર પાછળ બગીચો, જીમ કરવાનું છે, કચરો જીમ કરવાનું છે, બોડી બનાવવાનું છે, કસરત કરવાનું છે. દેખો, આ છે અમારે ઘર પાછળ બગીચો. મોટા માટે છે, નાના માટે છે. અને આને તો શું કહેવાય છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. દેખો, બધા કે ગધેડો છે, અમે કીધું ઘોડો છે. જીમ કરવાનું ચાલુ છે. દેખો, બહુ સરસ બગીચો છે. અને આ તો કોમેન્ટમાં છે જરૂર જણાવજો, કોમેન્ટ કરજો. તમે કોમેન્ટ કરશો તો અમે વાંચ લઈશું, વાંચશું. સવારના ઉઠ્યા હતા, કચરા પોતો વાસણ કર્યા, કચરો કાઢ્યો. હવે આપણે દેખો લુગડા ધોઈએ. લુગડા ધોઈને પછી જાશું આપણે કામ કરવા બંગલાના કામે આવીને પછી રસોઈ બનાવશું. ગયો છે આપણે હવે ઘર કામે, ઘરનું કામ પતી ગયું છે. હવે આપણે જવાનું છે બંગલાના કામ કરવા. પહેલાં કરી દઈએ આપણે બારી બંધ. બારી બંધ. હવે કરી દઈશું લાઇટો બંધ. લાઇટો બંધ કરી નાખી છે. હવે કરી દઈએ માતાજીની લાઇટો બંધ. દેખો માતાજીનું મંદિર. હવે કરી દઈશું બીજા રૂમની લાઇટ, પંખો બંધ. પંખો બંધ કરી દીધો, લાઇટો પણ બંધ કરી નાખી. હેડ્યા છે હાર્દિકને મૂકવા. હું કામે જઈશ, હાર્દિક બાજુવાળા સોડિયા કરે રમવા જશે. નહીં હાર્દિક? હાર્દિકને ભેગો આપણે કામ કરવા નહીં લઈ જતા. હાર્દિક તો બહુ તોફાની છે. અહીંયા આવે ને તો તોફાન બહુ કરે છે, બહુ તોફાન છે, બહુ ધમાલ કરે. એટલે કોઈ આપણને આપણે આવી ગયા છે હવે જશે કામ કરવા માટે.
આપણે શું શું કામ કરે છે તો તમને વિડીયોમાં તમે જોયું જ હશે કે શું શું કામ કરવા જશે અમે.
તારીખથી 11 જયંતિ ચાલુ થશે.
હા.
પહેલી તારીખથી 11 જયંતિ ચાલુ થશે બધા.
આપણે કામ કરવાની જગ્યા છે. કામ કરીને આપણે નીચે ઉતરી જઈએ છીએ. હવે એ ઘરે બર્થડે હતો એટલે બહુ વાર લાગી ગઈ થોડી આપણને કામ કરતા. કામ પતી ગયું છે, હવે આપણે જવાના છે ઘરે. પહેલાં દૂધ છાશ લઈ લઈએ, પછી જાશું ઘરે. ઘરે જઈ રસોઈ બનાવી, પછી આવશું પાછું કામ કરવા માટે. શું શિખર?
બીજું બોલો.
છાશ લઈ લીધું છે, દેખો, દૂધ છાશ લઈ લીધું છે. હવે જઉં છું ઘરે. દેખો મારે અહીં દેખો રીંગણા કર્યા. એટલે મને કે તને ઘરમાં લઈ જઈને ઘર બંધ કરી અને હું ચાવી લઈને જતો રહીશ, એવું કહે છે હાર્દિક. દેખો, લોક લઈને ઊભો છે હાર્દિક. હાર્દિક, હે હાર્દિક, જો હસેરો હે. દેખો, દેખો. રીંગણા કર્યા છે. જો મને મારે વાગે હો, વાગે. દેખો, હાર્દિક મને તાળો લઈને મારવા આવે છે, લોક લઈને. દેખો, વાગે હાર્દિક, વાગે. હવે દાળ ભાત મૂકી દઈએ ગેસ ઉપર. શું બનાવવાનું આજે?
દાળ ભાત.
દાળ ભાત તને બહુ ભાવે. બિસ્કિટ ખાય છે હાર્દિક. ચલો, આપણે દાળ ભાત હવે બનાવી મૂકી દઈએ ગેસ ઉપર. આપણે દાળ ભાત મૂકી દીધા છે ગેસ ઉપર. આ બફાય છે દાળ ને આ બફાય છે ભાત. દાળ ભાત આપણે મૂકી દીધા છે ને હાર્દિક તો જો સાયકલ ચલાવે છે. એમાં ઘરમાં થોડું અંધારું અંધારું લાગે છે, નહીં હાર્દિક?
હવે.
દેખો.
દાળ ભાત.
હવે આપણે દાળ ભાત બફાઈ ત્યાં સુધી આપણે કચરો અંદર કાઢી નાખા ઘરમાંથી.
તો ઘર પડ્યું છે. હાર્દિક તો સાયકલ લઈને રમે છે.
હાવેણી આપણે લઈ લીધી છે, હવે કચરો કાઢી દો. હવે આપણે કચરો કાઢી નાખા. હવે આપણે કચરો કાઢી નાખીએ. કામ કરીને આવ્યા ને એટલે પહેલાં કચરો કાઢી દઈએ, ત્યાં સુધી દાળ ભાત બની જાય, બફી. પછી આપણે વાસણ કરવાનું તો બાકી છે. ચા નાસ્તો કરીને ગયા તો એ ગયા છે. હવે હાર્દિકને હું દાળ ભાત જમવા આલું છું. દાળ ભાત બની ગયા છે. હવે હું હાર્દિકને દાળ ભાત આપું છું જમવા માટે. હાર્દિક, જમી લે હેડ હવે. હા, આપી દો હેડ. દેખો હાર્દિકના દાળ ભાત. હાર્દિક સાયકલ લઈને આવે છે દાળ ભાત જમવા માટે. આવી જા હાર્દિક. દેખો હાર્દિકને ખાધું નહીં ને એટલે કે નહીં સાયકલ ચલાવી કરતો. જમી લે હેડ, મોડું થાય. હોવે, કામે જવાનું છે. તું જમી લે એટલે પછી આપણે કામે જવાનું. એ ઘરનું હે, પણ કામ કરીને આપણે પાછા આવી જાય. હા, પણ દાળ ભાત તો ખાઈ લે ભાઈ, હેડ. ગયા છે. આ હાર્દિકને વેફર છે, દાળ ભાત ભેગી વેફર ખાય છે હાર્દિક. હું હાર્દિક,
ચમચી ચમચી ચમચી.
હાર્દિકને ચમચીથી દાળ ભાત ખાવાના ગમતા નથી, એને તો આ વેફરને બે ભેગું ખાય છે.
મને તમે ફોન આપતો પછી.
દેખો, ખાઈ જમી ખાઈ રે હેડ, હવે મોડું થાય.
તમે બધું દેખાય તો મમ્મી તારું ફોન આપતો.
જો ખાવું નહીં તો નાટક કરીને હુઈ ગયો હે.
તમે ફોન
દેખો, ખાઈ લે ને.
તમે ફોન
દેખો, રીંગણા કર્યા છે હાર્દિકે, નહીં ખાવું એટલે ખાઈ રે ને ભાઈ, હેડ હવે
તો ફોન અમને મને
ખાઈ રે.
ના ફોન આપેલા ફોન આપતો.
આમાં હાર્દિક તો બહુ તોફાન કરે છે, બહુ તોફાની છે.
તમે ફોન
દેખો, ખાઈ લે હેડ ને હવે ભાઈ, દાળ ભાત મસ્ત બને, ખાઈ લે.
દાદા પોલા.
હા, આપું, ખાઈ લે.
પોલા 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 મારી મમ્મી પોલા પોલા મારે પોલા પોલા મારી જો.
2 વાગ્યા છે, હવે જમવા બેસીએ છીએ અમે પણ. પહેલાં હાર્દિકને હું ખવડાવી દઉં, પછી અમે ખાશું. પહેલાં હાર્દિકને ખવડાવશે અને પછી અમે ખાવા ખાશું. દેખો, હાર્દિક ઊભો થઈ ગયો છે, રીંગણા મટી ગયા, હાર્દિક ખાવા બેઠો છે.
બોલ.
દેખો, 6 વાગ્યા છે. આપણે હવે મગનું શાક બનાવવાનું છે. મગ બાફા મૂકી દીધા છે. હવે એડો મગનું શાક બનાવી દઈએ આપણે. દીધા મગ, મગનું શાક બનાવવાનું છે એટલે પહેલાં મગ તો આપણે બાફવા પડે. બાફવા મૂકી દીધા છે. લસણ ફોલી દીધું છે. હવે આપણે ટામેટાં કટિંગ કરી નાખીએ. પેલા ડુંગળી લઈ લઈએ આપણે. એક ડુંગળી લઈ લીધી છે. 6:30 વાગ્યા છે. આપણે હવે જવાનું છે કામે. કાયમ તો 8, 8:30 જઈએ છે, પણ આજ થોડું વહેલું જવાનું છે કામ કરવા. 6:30 વાગ્યા છે. વરસાદ અંધાર્યો ને એવું લાગે છે. વગર ચોમાસે વરસાદ આવે. એક 11માં માલે છે, એ નીચે એક આવી ગઈ લીપ. લીપ આવે. ચલો, લીપમાં આપણે બેસી જા. હવે બીજા માલે જવાનું છે. બંધ થઈ ગઈ લીપ, ઉપર જઈ રહી છે. આખા દાડાનું કામ પતી ગયું છે. હવે રાતના 9 વાગ્યા છે. હવે ખાવાનો ટાઈમ થશે. આપણે રોટલી બનાવી દઉં. એ પાછી ઘીવાળી બનાવવાની છે. મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય માતાજી. મિત્રો, કાલે નવા વિડીયોમાં મળશું. જય માતાજી.